કેમ છે હિંમતભાઈ, મજામાં?
બસ બસ, મજા મજા ધીરુભાઈ.
નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ ચલાલાવાળા, અમારા પરમ મિત્ર, વર્ષોના જૂના સાથીદાર હિંમતભાઈ દોંગા, ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ. આજે એણે મને મારું ચ્યવનપ્રાશ વાપર્યું હતું એટલે પાછો મને ફોન કરીને બોલાવ્યો હતો, એટલા માટે હું હિંમતભાઈ પાસે આવ્યો હતો અને વિશેષ જે કાંઈ છે એ હિંમતભાઈ પાસે બે શબ્દ સાંભળવાની છે વાત. કેમ છે હિંમતભાઈ, ચ્યવનપ્રાશ કેવું લાગ્યું?
હવે આ ચ્યવનપ્રાશ મને મારા માટે તો બહુ સારામાં સારું છે, કારણ કે મને ઘણા ટાઈમ થયા નબળાઈ રહેતી અને અશક્તિ, તો હું અમદાવાદ પણ વચ્ચે આ 2-3 મહિના આરામમાં વયો ગયો હતો. પણ આને વાપરવાથી મને એટલા બધા શરીરમાં ફાયદા થયા કે જે મારી તાકાત જોમ આમ જે કહેવાય કે હાલવામાં નબળાઈ બધી રહેતી હતી એ બધી દૂર થઈ ગઈ. અત્યારે આપણા ચલાલાના જે મિત્રો છે, સૈનિકોમાં જે ટ્રેનિંગમાં જાય છે, એ પણ આ બધા લોકો વાપરે છે. અને આની ખાસિયત એવી છે કે આ વાપરવાથી જે આપણને રાત્રિની ઊંઘ પણ સારી આવે અને આપણું જે માઇન્ડ છે એ ફ્રી રહે. અને વિશેષ તો ઘણી વિશેષતાઓ છે કે નબળાઈ જે આપણને એમ લાગે કે શરીર આખું આમ તૂટે છે, ધ્રુજે છે કે હાવ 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 નબળાઈ છે, એવા બધામાં પણ સારામાં સારી શક્તિ આપે છે. એટલે આ મારી તો અનુભવ બોલે છે અને લોકોને પણ ખબર છે મને તબિયત હમણાં સારી નહોતી, બરાબર. પણ આને વાપરવાથી ધીરુભાઈ આ મકવાણા જે છે, બરાબર, એ મારા મિત્ર છે અને એમનો પણ બાબો છે એ આયુર્વેદિક ડૉક્ટર પણ છે, બરાબર. એટલે એના અનુભવને હિસાબે મને કહેતા કે હિંમતભાઈ એક ફેરો તમે અમદાવાદથી આવો ત્યારે આવો. એટલે મેં અમદાવાદથી આવ્યો ને પછી એમના ઘરે ગયો. એટલે આ ચ્યવનપ્રાશ વાપરવાથી મને પણ ઘણા બધા ફાયદા છે. અને વિશેષમાં એમની પાસે જે આયુર્વેદિક બીજી દવાઓ હતી, દેશી દવાઓ, એ મને પગનો દુખાવો એક થતો, કમરનો દુખાવો થતો, એમાં પણ મને રાહત છે. એટલે ધીરુભાઈનો હું તો કહું છું કે અત્યારે ભગવાન બની મારા માટે આવ્યા. લાંબા ટાઈમથી હું તબિયત મારી સારી નહોતી, બરાબર. એટલે ધીરુભાઈને પણ મારે ખરેખર ખૂબ ખૂબ અભિનંદન ને આભાર એને કરવા પડે. અને એના બાબાને, એનો જે નાનો બાબુ છે એ પણ આયુર્વેદિક ડૉક્ટર છે, એટલે એની સલાહથી પણ અમે આ કામકાજ કર્યું હતું. અને ધીરુભાઈને કીધું કે મને હવે કાંઈક આ વિલાયતી દવામાંથી છુટકારો આપો, એટલે એના માટે મને આનો ઉપયોગ કરાયો ચ્યવનપ્રાશનો, એટલે મને સારામાં સારું છે અત્યારે.
ચાલુ રહે.
તો મિત્રો, મારા ગામના જે યુવા છે, સવારમાં દિન રાત એક કરી દોડવા માટે જાય છે, આર્મીની તૈયારી કરતા હોય કે પોલીસની તૈયારી કરતા હોય, થોડાક માટે દોડવામાં રહી જતા હોય, તો છાતી ઠોકીને કહું છું, સલાલાના મારા યુવાનો જે મહેનત કરતા હોય, આ 1 કિલો ચ્યવનપ્રાશ ખાઈ લે અને જો એ દોડવામાં રહી જાય તો મારી પાસે આવીને અને પૈસા પાછા લઈ જાય, આવી ગેરંટીથી આપું છું. નમસ્કાર.